આર્મી રિટાયર છું. 5 વર્ષ થઈ ગયા આર્મી રિટાયર. ત્યારે મેં આ જિંદાલ કને આવ્યો નથી અને આજ બધા માટે હું ઊભો છું અને હજુ ઊભો રહીશ, કારણ કે આર્મી રિટાયર કરીને નોકરી મને જોબ નથી દીધો આ જિંદાલે. અને આ બધાને આજ કાઢ્યા છે, એમને બે હાથ જોડી વિનંતી કરું છું આજ, કારણ કે આ બધાને મજૂરને લાગાઈ દે પાછા. હું બીજું કાંઈ નહીં ઈચ્છતો નથી. આર્મી રિટાયર છું તોય પણ હાથ જોડું છું.
આજ રોજ તમને છૂટા કરવામાં આવ્યા, એનાથી પહેલે તમને જાણ કરવામાં આવી કે ડાયરેક્ટ છૂટા કરવામાં આવ્યા?
ના, આ જાણ રાતે 10 વાગે મેલ દ્વારા જાણ કરવામાં આવી, પણ આ જાણ એવી હતી કે ઘણા પાસે એન્ડ્રોઈડ મોબાઈલ પણ નથી અને તાત્કાલિક રાતના એમને છૂટા કરી નાખ્યા છે.
આપણા કેટલા લેબરને છૂટા કરવામાં આવે?
કમસે કમ 650થી વધારે હશે, ઓછા નથી. એટલા લેબરને છૂટા કર્યા છે. બેઘર કરી, એક રાતમાં બધાને બેઘર કરી નાખ્યા છે, એવું તાલ છે. અને આ લેબર એવા છે, બધા રોજ કમાઈ રોજ ખાવાવાળા છે. કંપનીએ જે પણ કર્યું છે એ સારું નથી કર્યું. અમે કંપનીને હજી રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ, 12 કલાક ન દો તો તમે 8 કલાક દો, પણ હર કોઈ વ્યક્તિને એનો રોટલો ચાલુ રહે એવી અમે આશા રાખીએ છીએ.
કયો કારણસર તમને છૂટા કરવામાં આવે?
કારણ કાંઈ નથી, કારણ કોઈ બતાવતું નથી. અમે છેલ્લા 6-7 કલાકથી અહીંયા બેઠા છીએ, પણ કોઈ કારણ બતાવવા અધિકારી હજી સુધી કોઈ એમના એગ્રી નથી ત્યાં આવવા માટે. બહાર 7 કલાકથી એ બધા બેઠેલા છે, પણ કોઈ હજી વ્યક્તિ અહીંયા આવ્યું નથી.